હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ને ટ્રેડિશનલ વાનગી કહી શકાય તેવી મૂળાની ઢોકળી બનાવીશું ને તેમાં હું એક એવી વસ્તુ ઉમેરીશ કે તમે લગભગ ક્યારે એવી રીતે નહીં બનાવી હોય. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. તો તેના માટે આપણે મૂળો લઈ લઈશું. એક મૂળો લઈ શકો છો મીડિયમ સાઇઝનો, અને તેની ભાજીને ધોઈ સાફ કરી અને સમારીને મેં લઈ લીધેલી છે. ભાજી તમને જેટલી ભાવતી હોય તેટલી તમે લઈ શકો છો. હવે મૂળાને આપણે છાલ ઉતારી અને સમારી લીધેલો છે, તો આપણે તેને પણ એક સાઈડ હવે મૂકીશું. તો હવે આપણે તેના માટે ઢોકળી બનાવવાની છે, તો ઢોકળીની તૈયારી કરીશું. તો ઢોકળી માટે અત્યારે મેં 1 કપ બાજરીનો લોટ લીધેલો છે અને તેની સાથે મેં અડધો કપ ઘઉંનો કરકરો લોટ લીધો છે. તમે જે ભાખરીનો લોટ હોય તે પણ લઈ શકો છો. હવે તેમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. તેમાં સાથે મેં લસણ પણ લીધેલું હતું. અત્યારે સૂકું લસણ છીણેલું લઈ લઈશું અને આદુ મરચાં અને લીલા લસણને પેસ્ટ પણ લઈ શકાય છે. હવે તેમાં આપણે હળદર ઉમેરીશું, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સાથે સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. થોડી ચપટી એવી ખાંડ લઈશું અને તેમાં ધોઈને સાફ કરેલી અડધો કપ મેથી એડ કરીશું અને તેમાં હવે મોયણ માટે આપણે 2 ચમચી તેલ એડ કરીશું, સાથે અડધી ચમચી અજમો એડ કરીશું અને 1 ચમચી તલ એડ કરીશું. હવે આપણે તેમાં એક લીંબુનો રસ એડ કરીશું. હવે બધું જ આપણે સરસ એવું મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને પહેલાં સરસ એવું મિક્સ કરી લઈશું અને પછી તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મીડિયમ થીક એવો લોટ બાંધી લઈશું. જો તમારે ઘઉંના લોટની ઢોકળી બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો. હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તો આપણે તેમાંથી નાની નાની એવી ઢોકળી બનાવીને તૈયાર કરીશું. તો તેમાં થોડો એવો લોટ લઈ લઈશું અને પછી તેમાંથી નાની ઢોકળી બનાવીશું. હાથની સાઈડની હથેળીથી આપણે તેને ટીપી અને નાની નાની ઢોકળી એવી બનાવીને તૈયાર કરીશું. આ ઢોકળીને તમે વડા તરીકે પણ વાપરી શકો છો અને તમે બનાવી અને તળી પણ શકો છો, તો ખૂબ જ સરસ એવી લાગે છે. તો આવી રીતે આપણે બધી જ ઢોકળી બનાવીને તૈયાર કરી લઈશું. તો હવે આપણી બધી ઢોકળી બનીને તૈયાર છે. તો ચાલો હવે આપણે મૂળા ઢોકળી બનાવવાની શરૂઆત કરીએ. તો હવે આપણે એક પેન લઈ લઈશું અને તેમાં 3થી 4 મોટી ચમચી તેલ એડ કરીશું, જેથી આમાં થોડું તેલ વધારે લેવું, જેથી નીચે દાજે નહીં. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ આપણે એડ કરીશું. રાઈને થોડી ફૂટવા દઈશું. પછી 2 સૂકા લાલ મરચાં અને અડધી ચમચી જીરું એડ કરીશું.
જીરું થઈ ગયા બાદ તેમાં આપણે થોડું છીણેલું લસણ એડ કરીશું. સૂકું લસણ એડ કરવાનું છે. તમારી પાસે લીલું લસણ હોય તે પણ લઈ શકો છો. હવે લીલા મરચાં, આદું અને લીલા લસણની પેસ્ટ એડ કરીશું. તમે લીલું લસણ આખું પણ એડ કરી શકો છો. તે સંતળાઈ જાય પછી તેમાં ચપટી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને એક અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. હવે તેને સરસ એવું મિક્સ કરી દઈશું અને આ બધું જ આપણે એકદમ ધીમા તાપે કરવાનું છે. હવે આપણા મસાલા સરસ એવા સંતળાઈ ગયા છે, તો તેમાં આપણે જે મૂળો સમારીને રાખ્યો હતો તે એડ કરી દઈશું. હવે મૂળાને પણ 1-2 મિનિટ માટે સાંતળી લઈશું. પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને ફરીથી મિક્સ કરી લઈશું. તો બધું સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે આપણે પહેલાં મૂળાની ભાજી નીચે આવી રીતે એકદમ છૂટી છૂટી એક લેયરમાં પાથરવાની છે. તે પથરાઈ જાય પછી તેમાં ઢોકળીની એક લેયર કરવાની છે. આવી રીતે આપણે જેટલા લેયર થાય એટલા લેયરમાં આપણે કરવાની છે. પછી તેમાં થોડું વચ્ચે પાણી એડ કરી દઈશું અને પછી તેમાં ફરીથી ઢોકળી એડ કરી દઈશું. એવી જ રીતે ફરીથી આપણે પાન પાથરીશું અને ઢોકળી પાથરીશું. તો હવે મેં તમને કહ્યું હતું કે આપણે એક વસ્તુ ઉમેરવાની છે, તે હું તમને બતાવું. અત્યારે મેં વચ્ચે થોડો થોડો મૂળો પણ કાપેલો એડ કર્યો છે. તમારે જો ન કરવો હોય તો પણ ચાલે. હવે આવી રીતે ઢોકળી એડ કરીશું અને પાન મૂકતા જઈશું. તો આ ઢોકળી ખૂબ જ સરસ લાગે છે. જો ફ્રેન્ડ, જે વસ્તુ હું તમને કહેતી હતી એ હતો મેથીવાળો રોટલો. તો આ રોટલાને તમારે વચ્ચે મૂકી દેવાનો છે અને પછી તેના ઉપર પાન પાથરી દેવાના છે. તો તમારી પાસે જો આવી રીતે અગાઉથી બનેલો મેથીનો રોટલો હોય તે તમારે વચ્ચે આમાં એડ કરવાનો. તે મૂળા ઢોકળીમાં ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. તો હવે આપણે બધી જ ઢોકળી અને પાન પથરાઈ ગયા છે. તો હવે તેને એકદમ ધીમા તાપે આપણે ચડવા દેવાનું છે. વચ્ચે બિલકુલ હલાવવાનું નથી. જ્યારે થઈ જાય પછી આપણે તેને હવે ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવી આપણી ઢોકળી ચડીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એક ઢોકળી લઈ અને ચેક કરીશું અને ચપ્પાથી આપણે તેને થોડી કાપીશું તો ખબર પડી જશે કે ચપ્પાને બિલકુલ ચોંટતી નથી અને આપણી ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે તેને સર્વ કરીએ. તો સૌ પહેલાં મેં વચ્ચે રોટલો એડ કર્યો છે અને રોટલાની નીકાળી અને પછી બધી જ વસ્તુ હલાવી લીધી છે અને પછી આપણે ઢોકળી એડ કરીશું. તો રોટલા સાથે આ મૂળા ઢોકળી ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો એકવાર મારી રીતથી તમે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. મારી રેસીપી તમને કેવી લાગે છે તે પણ મને જરૂરથી કહેજો. Thank you.